જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ, એક પ્રશ્ન હતો.
હા.
આત્માનું સ્વરૂપ કેવું છે?
આત્માનું સ્વરૂપ કેવું છે?
હા.
સારું, ધ્યાનથી સાંભળજો ભગત. આત્મ સ્વરૂપને જાણવા માટે સર્વપ્રથમ સત્યનો રસ્તો ખૂબ જ જરૂરી છે. લૌકિક દ્રષ્ટિએ અને અલૌકિક દ્રષ્ટિએ એકવાર પણ ખોટું બોલાય નહીં, છલ કરાય નહીં, કપટ કરાય નહીં, ઈર્ષા નિંદા કરાય નહીં, વાદ વિવાદ કરાય નહીં. સાચા સંત મળી જાય એની પાસેથી બોધપાઠ લઈને એ ભક્તિ ભજનમાં લાગવું પડે. મન જે ચલાયમાન છે, મન જે કલ્પનાઓમાં છે, એ કલ્પના બંધ થવી પડે. મન એ જ આખા જગતને નચાવે છે. મન જ કાળ છે. મન જ કાળ છે, બરાબર? તો આ કાળરૂપી મનને, જે કાળ છે, કાળને સમય પણ કહેવાય છે, તો એ સમય પણ મુક્તિનો માર્ગ બતાવી શકે છે. ગીતામાં જેવી રીતે ક્ષર પુરુષ, અક્ષર પુરુષને પરમ અક્ષર પુરુષ, ત્રણ પુરુષનું વર્ણન કરવામાં આવ્યું છે, એવી રીતના ક્ષર પુરુષ એ જ મન છે, બરાબર? અને અક્ષર પુરુષ આત્મા છે ને પરમ અક્ષર પુરુષ પરમાત્મા છે, બરાબર? તો મનને વશ કરવા માટે અહીં ભગવાન કૃષ્ણને અર્જુન પૂછે છે કે મનને વશ કરવું ને વાયુનું પોટલું બાંધવા સમાન છે. ત્યારે ભગવાન કહે છે કે અર્જુન, મનને વશ કરવું અને વાયુનું પોટલું બાંધવા સમાન છે, હું માનું છું, પરંતુ અર્જુન અભ્યાસથી વશમાં થાય છે, કાબૂમાં આવે છે. એવી રીતે જે મનની કલ્પનાઓ છે, જે મન ઘોડા ઘડે છે, મન જે કલ્પનાઓમાં ભટક્યા કરે છે, એ મનને પકડીને શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરો. ઉડતો શ્વાસોને બેહતો શ્વાસો, માત્ર શ્વાસ પર દ્રષ્ટિ સુરતા કેન્દ્રિત કરો. ધીરે ધીરે રોજે રોજનો અભ્યાસ ચાલુ રાખશો એટલે ધીમે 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 મન સ્થિર થતું જશે, કલ્પનાઓ ઓછી થતી જશે. મન એક એવું શક્તિશાળી છે કે એ મન જો આપણે કાબૂથી બહાર થાય તો મન 84માં પણ ભટકાવે છે. અને મન જો કંટ્રોલ થાય, આપણા કાબૂમાં આવી જાય, કાબુ કરનાર કોણ છે? સુરતા. આપણા કાબૂમાં આવે તો મન ઈશ્વર સુધી પણ પહોંચવામાં સહાયક બને છે, બરાબર? જેવી રીતે સમજો કે ભગવાન સૂર્યનારાયણ આકાશમાં ચમકી રહ્યા છે, બરાબર? આકાશમાંથી પડતી જે કિરણો છે આકાશમાંથી પડતી જે કિરણો છે એ જ સુરતા છે, અને એ કિરણો આખી ધરતી ઉપર પથરાઈ ગઈ પ્રકાશ સ્વરૂપે, બરાબર? એટલે એ કિરણો પ્રકાશ સ્વરૂપે આખી ધરતી ઉપર ફસાઈ ગઈ. અહીં તમે થોડીક વાર પૂરતા ધરતીને માયા સમજી લ્યો, અને એ માયામાં સુરતા ફસાઈ ગઈ, બરાબર? એ સુરતા આવી ક્યાંથી? સૂર્યરૂપી પ્રકાશમાંથી. એટલે સુરતા પણ પ્રકાશ સ્વરૂપ છે, અને મન જે આખી ધરતી માથે પથરાઈ ગયું તો મન પણ પ્રકાશ સ્વરૂપ છે. મને પ્રકાશ સ્વરૂપ છે, સુરતાએ પણ પ્રકાશ સ્વરૂપ છે, સૂર્ય પણ પ્રકાશ સ્વરૂપ છે, બરાબર? કારણ કે પ્રકાશમાંથી જેટલી વસ્તુ નીકળે એ બધી પ્રકાશ સ્વરૂપ જ કહેવાય છે. તો અહીં મન જે પૃથ્વી માથે ફસાઈ ગયું છે, એવી રીતે મનને ફરી જે સુરતા ફસાણી છે અહીં આ પૃથ્વી ઉપર, અને જે બધે પ્રકાશ ફેલાઈ ગયો છે એ પૃથ્વીમાં, એ પ્રકાશ ફેલાયેલો છે પૃથ્વીમાં, એને તો મન સમજી લ્યો, એને ફેલાવનારી છે સુરતા સમજી લ્યો, અને સુરતાનો પ્રકાશ આવી રહ્યો છે સૂર્યરૂપી, સૂર્યને તમે આત્મા સમજી લ્યો, બરાબર? કારણ કે અહીં સુરતા જ આ માયામાં ફસાણી છે. સુરત ફસી સંસાર મેં તાંસે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો આઠો પહોર હજુર, બરાબર? તો સુરત ફસી સંસાર મેં તાંસે પડ ગઈ દૂર, સુરત બાંધ સ્થિર કરો તો આઠો પહોર હજુર. તો સુરતા ફસાણી સંસારમાં ત્યારથી પડી ગઈ છે દૂર. ક્યાંથી? કોની સાથેથી? આત્મા સાથે. સુરત બાંધ સ્થિર કરો. તો હવે સુરતાને બાંધનારું કોણ છે ભાઈ? સુરતા સ્વયં ફસાણી છે ને, સુરતાને બાંધનારું કોણ? વિવેક. વિવેકપૂર્વક આ સુરતા જેવી રીતે ફસાણી છે એમ વિવેક દોડાવો, વિવેકી બનો, બરાબર? પહેલાં તો મનરૂપી સુરતા આખી ધરતી માથે પ્રકાશ સ્વરૂપે જે મનરૂપી સુરતા ફસાઈ ગઈ છે એ મનરૂપી સુરતાને હટાવો. મનરૂપી સુરતાને મનથી ઉપર જે સુરતા છે એ મનને સુરતામાં સ્થિર કરો અને સુરતાને ખેંચીને ઉપર તરફ સૂર્યરૂપી પ્રકાશરૂપી આત્મા તરફ લગાડો, બરાબર? તો હવે કેવી રીતે? આવી જ રીતે તમે સૂર્યને આત્મા સમજો અને જે કિરણ છે એને સુરતા સમજો, અને ધરતી માથે પથરાઈ ગયેલો પ્રકાશને મનરૂપી પ્રકાશ સમજો, બરાબર? અને ધરતીને માયા સમજો. એવી રીતે બધે ફસાઈ ગઈ છે. હવે એ જ જે સુરતા છે એ સુરતાનું જે કિરણો પડી રહી છે, તમે એક બ્લોરી કાચ લેજો, બ્લોરી કાચમાં બધી કિરણોને એકત્રિત કરશો, નીચે એનું પ્રતિબિંબ પડશે, રૂ રાખશો એટલે પ્રચંડ અગ્નિ પ્રગટ થઈ જશે. આ સુરતાની તાકાત છે અગ્નિ પ્રગટ કરવાની, એ બરાબર? હવે આવી જ રીતનું સમજવાનું છે તમારે, બરાબર? જે પ્રકાશ ધરતી માથે ફેલાઈ ગયો છે એને મન સમજો, વચ્ચે સુરતા જે આવી રહી છે કિરણો એને સુરતા સમજો અને સૂર્યને આત્મા સમજો, બરાબર? આ જ રીતે તમે સમજી શકો છો. તો સુરતાને બાંધનારું કોણ ભાઈ? બાંધનારું બાંધવી ક્યાં, બરાબર? એના માટે સાચા સંત જ્યારે ગુરુ સ્વરૂપે આપણા જીવનમાં આવે ને સુરતાને શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી છે ત્યાં બાંધવાનું કહે, ત્યાં જોડો.
ત્યાં સુરતાને જોડવાનું શરૂ કરી દો આજથી જ. બેસો ધ્યાનમાં સમય અનુસાર 10 મિનિટ, 15 મિનિટ, કલાક, 2 કલાક, જેટલો તમારી પાસે ટાઈમ હોય એટલો બેસો. અને જેવી રીતે મન ભાગે પકડીને તરત પાછું જોડો, ફરી મન ભાગ્યું ફરી પકડીને જોડો, બરાબર? એવી રીતે સવાદાસ બાપુ કહે છે કે જો કોઈ સુરતા સુગડ સમેટે અને ઘટમાં સાહેબ ભેટે, બરાબર? તો ભટકતું જે મન છે એને સુરતા સમજો. ચારેય બાજુ ભટકી રહ્યું છે ત્યાંથી ખેંચી અને સોહમ શબ્દમાં લગાડો, શ્વાસોશ્વાસની ક્રિયામાં લગાડો, બરાબર? જેમ જેમ તમે અભ્યાસ કરતા જશો તેમ તેમ મન ધીરે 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 સોહમ શબ્દમાં જોડાતું જશે, લાગતું જશે. સ્વયં મન સોહમ સ્વરૂપ બની ગયું એટલે અહીં કાગા હંસ બની ગયો. સોહમ શબ્દ એ હંસ, મનરૂપી કાગડો હંસ સ્વરૂપમાં ફેરવાઈ ગયો, બરાબર? હવે સુરતા સુઘડ સમેટો. પહેલાં તો સુઘડ સુરતા સમેટો એટલે શું છે? અહીં મનને પણ સુરતા કહે છે, ઈશાને પણ સુરતા કહે છે, સોહમ શબ્દને પણ સુરતા કહે છે. આમ તો 9 પ્રકારની સુરતા છે, એમાં સોહમ સુરતા એ આઠમી છે, નવમી સુરતા એ આત્મા છે, આત્માની સુરતા કહેવાય છે. આત્માથી ઉપર જે પરમ શૂન્ય છે એ પરમાત્મા છે, બરાબર? તો આવી જ રીતના સુરતા સુઘડ સમેટો, સુ એ સત્ય, ઘડ એટલે ઘડવું, સારી રીતે મનને ઘડી અને એક દિશા આપો અને બેસો. જેવી રીતે હું ઘણીવાર કહું છું કે રેઢિયાર ઢોર હોય, જ્યાં ત્યાં ભટકતું હોય, બરાબર? અને આપણે એને લાવીને ઘરે બાંધી દીધું, એક દિવસ, 2 દિવસ, મહિનો, 2 મહિના, 6 મહિના તમે બાંધી રાખો અને કોઈ દિવસ એ ઢોર રેઢિયાર છૂટું રહી ગયું, બરાબર? તો આપમેળે ત્યાં જ આવીને બંધાઈ બેસી જશે, એને ખબર પડી જશે કે મારે બંધાઈ ગયો. એવી જ રીતે આ રેઢિયાર રૂપી જે મનરૂપી ઢોર છે એને પકડીને સોહમ શબ્દમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં બાંધો, ધીરે ધીરે આદત પડી જશે. બસ તમે કહેજો મનને જા તું છૂટું જા ફરવા, તારે જ્યાં જવું છે, પણ મન થોડીક વાર મિનિટ બે, એક મિનિટ, એકાદ 2 મિનિટ, 5-10 મિનિટ પૂરતું જાય, બરાબર? તરત પાછું ત્યાં બંધાઈ જશે આવીને. એ એને એક આદત પડી ગઈ. એવી જ રીતના આપણા જીવનમાં પણ એક પ્રકારની આદત પાડવાની છે. જે જે આપણા જીવનનું અધિક અંગ બની જશે, અધિક પ્રિય અંગ બની જશે, અંતકારણે તેનું જ તમને સ્મરણ થશે, એ જ યાદ આવશે. તમે કોઈ પણ જગ્યાએ મન લગાડો ને એના રંગે તમે રંગાઈ જશો, બરાબર? જેવી રીતે ભમરીને ઈયળની વાત છે કે ભમરી ઈયળના સ્વરૂપ જેવી બની જાય, શું કામે? એની સુરતાથી એને ગુંજનમાં સ્થિર કરી. આવી જ રીતના, બરાબર? એટલે જ્યાં જ્યાં તમે મનને જોડશો એ મન બધું કેચઅપ કરીને તમારી અંદર જમા કરશે, મન આપી દેશે ચિત્તને, ચિત્તમાં એ જમા થતું રહેશે, બરાબર? ને ફરી પાછું નીકળ્યા રાખશે. એમ બહાર જેટલું તમે જોવો છો એ બધું દિલો દિમાગ મન ઉપર બેસી જાય છે, બરાબર? તો આવી રીતે તમે ધીરે ધીરે સોહમ શબ્દની અંદર ધ્યાન ધરશો, બરાબર? મન દ્વારા મનને ત્યાં જોડો, મન ભાગીને જશે, ફરી જોડો, ફરી ભાગ્યું, ફરી જોડો, જોડવાનો અભ્યાસ કરો નિયમિત. મન અમન બની જશે, મન સ્થિર બની જશે. અમન એટલે શાંત થઈ જશે, સ્થિર બની જશે, બરાબર? ત્યારે એ સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જશે અને એ સોહમ શબ્દ શ્વાસના માર્ગે ઉપર ચડશે. ડાબી જમણી નાડીને સમાન કરી સુખણાનું દ્વાર પકડી બંકનાળમાં થઈ 10મા દ્વારમાં જ્યારે પહોંચે છે, 10મો દ્વાર ખોલી નાખે છે, ત્યારે બ્રહ્મ સ્વરૂપી આત્મદર્શન કરે છે.
દર્શન કરનારું કોણ? દર્શન આપનારો જુદા, દર્શન કરનારો જુદો. દર્શન કરનારની સોહમ સુરતા છે અને દર્શન આપનારો આત્મા છે. આત્મા પ્રકાશ સ્વરૂપ છે. આત્માનું સ્વરૂપ કેવું છે? પ્રકાશી પ્રકાશ, પ્રકાશ સ્વરૂપ છે. પ્રકાશ જ આત્મા છે. આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, સુરતા પણ પ્રકાશ સ્વરૂપ છે અને મન પણ પ્રકાશ સ્વરૂપ છે. બધું પ્રકાશ સ્વરૂપ જ છે, કારણ કે પ્રકાશમાંથી પ્રકાશ જ પ્રગટ થાય. જે રીતે હું ઘણીવાર કહું છું કે પરમાત્મા અવિનાશી છે, એ પણ કહું છું કે સર્વપ્રથમના ગુરુ કોણ? સર્વપ્રથમના ગુરુ જ્યારે કોઈ હતું જ નહીં, ગુરુ પરંપરા ચલાવી કોને? તો સર્વપ્રથમના ગુરુ સહિત પરમપિતા પરમાત્મા છે. તો જ્ઞાન આપ્યું કોને ભાઈ? પરમપિતા પરમાત્માએ જ બધાને જ્ઞાન આપ્યું. માની લો કે એક વ્યક્તિને આપ્યું જ્ઞાન, એને ગુરુ પરંપરા શરૂ કરી, તેનો ગુરુ કોણ? એનો ગુરુ સ્વયં પરમપિતા પરમાત્મા છે. પરમપિતા પરમાત્મા સ્વયં અવિનાશી છે. અવિનાશી પરમપિતામાંથી આત્મા જન્મો એટલે આત્મા પણ અવિનાશી થયો. આત્મામાંથી સુરતા પ્રગટ થઈ, એ પણ અવિનાશી થઈ. સુરતાએ ત્રણ ગુણ પ્રગટ કર્યા તો ત્રણ ગુણે અવિનાશી થયા. ત્રણ ગુણમાંથી પાંચ તત્વ પ્રગટ થયા, એ પણ અવિનાશી થયા. પાંચ તત્વમાંથી 25 પ્રકૃતિ પ્રગટ થઈ, એ પણ અવિનાશી થયા. બરાબર. સુરતાએ પહેલાં આકાશ તત્વ બનાવ્યું તો આકાશ તત્વ પણ અવિનાશી છે. આકાશ તત્વમાંથી વાયુ તત્વ એ અવિનાશી થયું. વાયુ તત્વમાંથી સમજી લ્યો અગ્નિ તત્વ, અગ્નિ તત્વ અવિનાશી થયું. અગ્નિ તત્વમાં જળ તત્વ એ અવિનાશી થયું. જળ તત્વમાં ધરતી તત્વ એ પણ અવિનાશી થયું ને. કારણ કે પરમાત્મા સ્વયં અવિનાશી છે તો અવિનાશીમાંથી આખી દુનિયા બની, બધું અવિનાશી જ હોય ને, કાંઈ નાશવંત નથી. હે, અમર ને આ નાશવંત, આ નાશવંત છે, આ મરી જવાનું છે અને આ અમર છે. એ બધી એક પ્રકારની મનની કલ્પના છે. સ્વયં જ્યારે આપણે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ છીએ, બરાબર, અને આત્મ સ્વરૂપના દર્શન કરી લઈએ છીએ, પ્રકાશ એ પ્રકાશ પછી સુરતા નીચે આવીને સંસારમાં એને ખબર પડે છે કે બધું પ્રકાશ સ્વરૂપ છે અને મારો આત્મા આવ્યો છે પરમાત્મામાંથી, સર્વસ્વ બધું પરમાત્માનું સ્વરૂપ છે. તો આત્મા પોતાની સોહમ સુરતા દ્વારા જ્યાં ક્યાં દ્રષ્ટિ નાખે ત્યાં તેને જ્યાં માયા દેખાતી હતી, બધું માયા જો દેખે તો સંતો માયા બધું દેખાતું હતું, દેખાય રૂપને રૂપી માયા બધું જેને માયા લાગતું હતું, પણ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે ત્યારે બધું આ પરમાત્મ સ્વરૂપ થઈ જાય. પછી એને ખબર પડી જાય છે કે બધું પરમાત્મ સ્વરૂપ જ છે. તો કોણ મારો મિત્ર અને કોણ મારો શત્રુ, કોણ ગુરુ ને કોણ શિષ્ય? કાંઈ ગુરુ પણ નથી રહેતું ન્યાય અવસ્થાએ, નથી શિષ્ય પણ રહેતું. પણ અત્યારના યુગમાં ઢોંગી પાખંડી ગુરુએ પૂંછડા પકડાવી દીધા છે કે અમારી સેવા કરવી, એમને પૂજા કરવી, એમને દાન દક્ષિણા આપવું, 5-15 દી આવતું રહેવું, મંડપ કરવા, મેળા કરવા, અમારી પૂજા કરવી, આવી રીતે તમને બાંધી દીધા છે, તમને છૂટવા જ દેતા નથી. બરાબર. પરંતુ સાચા જે ગુરુ છે એ માર્ગદર્શક છે, રસ્તો બતાવીને હટી જાય સાઈડમાં મિત્ર. બાકી આ બધું ઢોંગ પાખંડને એક પ્રકારનો ધંધો છે, વિશેષમાં કાંઈ નથી. બરાબર. તો તમે કીધું કે આત્મ સ્વરૂપ કેવું છે, તો આત્મ સ્વરૂપને જાણવું કેવી રીતે? આત્મ સ્વરૂપને તમારું મન પહેલાં શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દમાં સ્થિર કરો ને એ સોહમ શબ્દ ધીરે ધીરે ઉપર ઉઠતો ઉઠતો દસમા દ્વારને ખોલી અને બ્રહ્મરંધ્ર રૂપી આત્માને, બ્રહ્મ જે છે આત્મા છે, રંધ્રે હોલ કાણું, ત્યાંથી સુરતા બહાર નીકળશે. બ્રહ્મ સ્વરૂપે આત્માને પ્રાપ્ત કરીને પછી તમે તમારી સોહમ સુરતા દ્વારા પરમાત્માને પ્રાપ્ત કરી શકો છો. બરાબર? એ જ નિજ નામ છે. નિજનું નામ સોહમ સુરતા જ છે, નિજ આત્મા છે. અને સોહમ સુરતા જ્યારે દેહથી વિદેહ થાય છે ત્યારે એ આખા જગતમાં સોહમ શબ્દ બાજે બ્રહ્માંડા. હું કહું છું ને કે સોહમ શબ્દ ગાજે બ્રહ્માંડા, સોહમમાંથી ઓહમમાં જાય છે, ઓહમમાંથી પછી અનંત પ્રકાશ રૂપમાં, એ અનંત પ્રકાશ સ્વરૂપ ધારણ કરી લે છે. આ બધું લાસ્ટનો એન્ડનો સ્ટેજ છે, એ જ પરમાત્મા સ્વરૂપ છે. બરાબર? તો હવે તમે કીધું કે આત્માનું સ્વરૂપ કેવું છે, તો આત્માનું સ્વરૂપ જે છે ને એ પ્રકાશ, એ પ્રકાશ સ્વરૂપ છે. ને ત્યાં જવું કેવી રીતે એ પણ લાઈન બતાવી દીધી. બરાબર? પણ અભ્યાસ કર્યા વગર કંઈ મળશે નહીં, વાતો એ કંઈ વડા થાય નહીં, રસ્તે હાલવું પડશે. બાકી આ જગતની અંદર કોઈ આત્માનો અનુભવ કરાવી દઈએ, આંગળી મૂકીને દેખાડીએ, આત્મ સાક્ષાત્કાર કરાવી દઈએ, આત્માની સમજણ આપી દઈએ, તાકાત બહારની વાત છે, બધું માહિતી જ્ઞાન છે. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.